થોડો ઘણો પણ છરકો થાય તો તરત જ ગીધના ટોળાની જેમ બધા આવી આવીને ભારતમાં બેસી જાય છે. પરંતુ શું બાંગ્લાદેશમાં જતા તમને કાંઈ શરમ નડે છે? આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચ પણ વારે ઘડીએ ગુજરાતમાં આવી જાય છે કે ગુજરાતમાં લઘુમતીઓ ઉપર અત્યાચાર થાય છે. ગુજરાતનો કે હિન્દુ ભારતનો લઘુમતી જેટલો સલામત છે એટલો વિશ્વમાં ક્યાંય નથી. અને અન્ય દેશોમાં રહેતા હિન્દુ લઘુમતીઓ જેટલા અસુરક્ષિત છે તેટલા ક્યાંય નથી. તો આજે આપણે સૌ જે આ કાર્યક્રમ માટે એકત્ર થયા છીએ એ કાર્યક્રમને આપણે આપણો બુલંદ અવાજ છેક રાષ્ટ્રપતિના માધ્યમ દ્વારા સંસદમાં બધા જ સંસદ સભ્યોને પણ પહોંચે અને આંતરરાષ્ટ્રીય મંચ પર પણ પહોંચે, અને આપણે સૌ એક થઈ અને આપણી સંગઠિત શક્તિનો પરચો હવે જો આપીશું નહીં આપણે.